આમ આદમી પાર્ટીના ત્રણ ધારાસભ્યોનો શિકાર ભાજપ કરી શકે એવું જાણવા મળ્યું છે. નમસ્કાર. વિસાવદરની પેટા ચૂંટણીની હજુ તારીખ જાહેર નથી થઈ, પરંતુ સંગ્રામ જબરજસ્ત શરૂ થઈ ગયો છે. આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને જાહેર કરી દીધા. ભાજપ અને કોંગ્રેસે હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા, પરંતુ આ વિસાવદરની બેઠક જીતવા માટેના જે ખેલ કહેવાય એ ખેલ મોટા પાયે શરૂ થઈ ગયા છે અને ભાજપે ઓપરેશન લોટસ જોરમાં શરૂ કરી દીધું હોવાનું જાણવા મળ્યું છે અને આમ આદમી પાર્ટીના ત્રણ ધારાસભ્યોનો શિકાર ભાજપ કરી શકે એવું જાણવા મળ્યું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ ખબર છે ડોટ કોમ. વિસાવદરની એક જ બેઠક છે અને એની જે પેટા ચૂંટણી છે, પરંતુ કોઈ પણ રાજકીય પાર્ટી માટે એક બેઠક બી કેટલી મહત્ત્વની છે એ આનો પુરાવો છે, કારણ કે આ બેઠક જીતવા માટે ભાજપના ભાજપે જબરજસ્ત મોટા ખેલ શરૂ કરી દીધા છે એવું રાજકારણના જાણકારોનું કહેવું છે. વિસાવદરની ચૂંટણી માટે આમ આદમી પાર્ટીએ સૌથી પહેલાં ગોપાલ ઇટાલિયાનું ઉમેદવાર તરીકે નામ જાહેર કરી દીધું. હજુ ચૂંટણી પંચે કોઈ તારીખ કે કશું જાહેર નથી કર્યું અને હવે ભારતીય જનતા પાર્ટીએ પોતાનું જે ઓપરેશન લોટસ છે એ શરૂ કરી દીધું છે. આમ આદમી પાર્ટીના ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં પાંચ ધારાસભ્યો હતા. એમાં વિસાવદરની બેઠક ઉપરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જે ભૂપત ભાયાણી જીતેલા, એમણે રાજીનામું આપી અને એ ભાજપમાં જોડાઈ ગયેલા અને એ પછી કોર્ટમાં કેસ હતો એટલે વિસાવદરની પેટા ચૂંટણી નહોતી થઈ, પરંતુ એ કેસ ખેંચાઈ ગયો એટલે હવે ગમે ત્યારે ચૂંટણી આવી શકે એમ છે. હવે આમ આદમી પાર્ટીના જે પાંચમાંથી એક ભૂપત ભાયાણી ખરી ગયા અને ચાર ધારાસભ્યો રહ્યા, એમાં ચૈતર વસાવા, ઉમેશ મકવાણા, હેમંત ખવા અને સુધીર વાઘાણી. આ ઉમેશ મકવાણા બોટાદથી ધારાસભ્ય છે આમ આદમી પાર્ટીના, હેમંત ખવા જામજોધપુરથી ધારાસભ્ય છે આમ આદમી પાર્ટીના અને સુધીર વાઘાણી ગારિયાધાર. એમાં એવું જાણવા મળ્યું છે કે ભાજપે આમ આદમી પાર્ટીના ત્રણ ધારાસભ્યોનો શિકાર કરવાનું પ્લાન બનાવી દીધો છે. ચૈતર વસાવાને છેડવાનો મતલબ નથી, કારણ કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાંથી છોડીને આવે એવી શક્યતાઓ બહુ ઓછી છે, પરંતુ આ ત્રણ એવા છે કે જે ભાજપ શિકાર કરી શકે એમ છે. હવે ઉમેશ મકવાણા છે એ એવું ઘણા સમયથી કહેવામાં આવી રહ્યું છે કે આમ આદમી પાર્ટીની જે નેતાગીરી છે એનાથી એ નારાજ છે અને હમણાં જે અમુક કાર્યક્રમો થયા આમ આદમી પાર્ટીના એમાં ઉમેશ મકવાણા ગેરહાજર રહ્યા એટલે જોરદાર ચર્ચા શરૂ થઈ. એ પછી હેમંત ખવા જે છે જામજોધપુરના, એનો શિકાર કરવા માટે ભાજપે એક મહિલા સાંસદ અને ગુજરાત સરકારના મંત્રીને પાછળ છોડી દીધા છે અને એક બે વખત મિટિંગ પણ થઈ ગઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. સુધીર વાઘાણીનો શિકાર કરવા માટે ભાજપ ઘણો બધો પ્રયાસ કરે છે, પરંતુ આ ધારાસભ્ય થોડાક અઘરા હોવાનું જાણવા મળ્યું છે કે એ ભાજપના હાથમાં એટલું જલ્દી આવે એમ નથી. પરંતુ ભાજપ એવી પાર્ટી છે કે સામ દામ દંડ ભેદ જ્યાં જે પણ જરૂર પડશે એનો ઉપયોગ કરશે. જોકે આ બધા જે આમ આદમી પાર્ટીના ત્રણ ધારાસભ્યો છે એ વારંવાર એવું કહી ચૂક્યા છે કે અમે આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જવાના નથી. જોકે આની અંદર બે વસ્તુ છે. એક તો ઘણી વખત નેતાઓ ના પાડતા હોય છે, પરંતુ ધીરે રહીને ભાજપમાં ઘૂસી જતા હોય છે, એવા કિસ્સાઓ પણ બન્યા છે. અને બીજું એક એ પણ હોઈ શકે કે ભાજપની આ એક રણનીતિનો ભાગ હોઈ શકે કે ભલે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો ભાજપમાં નહીં આવે, પરંતુ એક હવા ફેલાવી દો તો એવી ઇમ્પેક્ટ તો પડે કે લોકો એમ વિચારે કે ભાઈ આને વોટ આપશું તો આ ગમે ત્યારે આમ આદમી છોડીને ભાજપમાં ચાલી જશે, તો છોડો, આને વોટ નથી આપવો. તો એમ કરીને પણ એક માહોલ ઊભો થઈ શકે. એટલા માટે આ આખી વિસાવદરની પેટા ચૂંટણી માટેનો મોટો ખેલ યોજાઈ રહ્યો છે. હવે બે હજાર બાવીસ પછી આપણે જો વાત કરીએ તો કેટલા જે ધારાસભ્યો છે એ ભાજપમાં આવી ગયા. તો અર્જુન મોઢવાડિયા પોરબંદરના કોંગ્રેસના ધારાસભ્ય હતા, ભાજપમાં આવી ગયા. સીજે ચાવડા વિજાપુરથી ધારાસભ્ય હતા કોંગ્રેસના, ભાજપમાં આવી ગયા. અરવિંદ લાડાણી માણાવદરથી ધારાસભ્ય હતા કોંગ્રેસના, ભાજપમાં આવી ગયા. ચિરાગ પટેલ ખંભાતથી કોંગ્રેસના ધારાસભ્ય હતા, ભાજપમાં આવી ગયા. ધર્મેન્દ્રસિંહ વાઘેલા અપક્ષ ઉમેદવાર હતા, અપક્ષ જીતેલા હતા, અપક્ષ ધારાસભ્ય હતા અને વડોદરાના વાઘોડિયાથી જીતેલા, એ પણ ભાજપમાં આવી ગયા. અને આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી જે વિસાવદરથી ચૂંટણી જીતેલા એ ભાજપમાં આવી. મતલબમાં બે હજાર બાવીસ પછી છ જેટલા ધારાસભ્યો ભાજપમાં આવી ગયા. હવે અત્યારે ભાજપમાં વિસાવદરમાં કોણ ઉમેદવાર હશે એનું નામ સામે નથી આવ્યું, પરંતુ ત્રણ ઉમેદવારો રેસમાં છે. એમાં એક કિરીટ પટેલનું નામ આગળ છે, ભૂપત ભાયાણી છે અને હર્ષદ રીબડિયા. હર્ષદ રીબડિયા એ વ્યક્તિ છે જે કોંગ્રેસમાં બે હજારને બાવીસની અંદર જ્યારે ભૂપત ભાયાણીની સામે ચૂંટણી લડેલા ત્યારે હારી ગયેલા અને એ પછી હર્ષદ રીબડિયા ભાજપમાં આવી ગયેલા. કોંગ્રેસના ઉમેદવારોમાં જે નામો ચર્ચામાં છે એમાં કરસન વડોદરિયા છે, ભાવેશ ત્રપાસિયા છે, ડૉક્ટર પ્રિયવદન કોરાટ છે, ભરત અમીપરા છે અને ભરત વિરડિયા છે. હવે વિસાવદરની બેઠકની વાત કરીએ તો ઓગણીસો ને પંચાણુંથી કેશુભાઈ પટેલની આ બેઠક છે અને બીજેપી તરફથી તેઓ જીતેલા. બે હજાર બાવીસમાં કનુભાઈ ભાલાળા બીજેપીમાંથી જીતેલા. બે હજાર સાત સાતમાં ફરીથી કનુભાઈ ભાલાળા બીજેપીમાંથી જીતેલા. બે હજાર બારમાં કેશુભાઈ જીતેલા, પરંતુ તે વખતે એમણે જીપીપી પરથી ચૂંટણી લડેલા. અને બે હજાર ચૌદમાં હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી જીતેલા. બે હજાર સત્તરમાં હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી જીતેલા અને બે હજાર બાવીસમાં ભૂપત ભાયાણી આ બેઠક પરથી જીતેલા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.